ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો. हम हमारा हक मांगते हैं, हम हमारा हक मांगते हैं. તમે જે આવેદન પત્ર આપવા આવ્યા છે એમાં કહાનવા ગામમાં વણકર સમાજના સ્મશાન ભૂમિના પ્રશ્નો હલ કરવા બાબત. સદસ્ય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે મોજે ગામ કહાનવામાં વણકર સમાજના સ્મશાન માટે જમીન મેળવવા માટે અરજીના અનુસંધાને હાલમાં કહાનવા ગામે સર્વે નંબર નવસો ત્રેપનની જમીન પચીસ હેક્ટર પોઈન્ટ અઠ્ઠાવીસ ગુંઠા હેક્ટર જમીન આવેલી છે, જે પૈકી વન વિભાગે દસ હેક્ટર જમીન વનીકરણ માટે ફાળવેલી, જે પૈકીની બાકીની જમીનમાંથી સાહીઠ ગુંઠા જમીન વનીકરણ કરેલી હતી. જે જમીન માગણી કરવામાં આવતા વન વિભાગ દ્વારા અમને લિખિતમાં પરવાનગી આપી હતી, જેની એક નકલ જંબુસર પ્રાંત અધિકારી સાહેબને મોકલેલી હતી. જે તે સમયે કહાનવા સમાજને દફનવિધિ માટે કોઈ જગ્યા આજ દિન સુધી અમને કાયદેસર પંચાયત દ્વારા લખી આપવામાં આવેલ નથી, જેના કારણે અમે સરકારશ્રી દ્વારા આ જગ્યાના વિકાસ માટે અન્ય સુવિધાઓ માટે માગણી કરી શકતા નથી. તેમજ આપશ્રી સાહેબને જણાવવાનું કે કહાનવા ગ્રામ પંચાયતમાં આ જગ્યાએ જ્યાં જવા આવવા માટે રોડ રસ્તા તથા લાઇટ તેમજ ફેન્સિંગની સુવિધા માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ કરવામાં આવેલો નથી. હમણાં તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ વણકર સમાજમાં મયત થતો તેની અંતિમ વિધિ માટે અમારે પાણીની અંદરથી પસાર થઈ જેમ તેમ કરી દફન વિધિ કરેલી. તેની અંતિમ જાણ અમે સોશિયલ મીડિયા દ્વારા તથા ટેલિફોનિક અમુક આગેવાનો સાથે વાત કરેલી તો કરી આપીશું એમ જવાબ આપેલ મળેલા, પરંતુ ખરેખર અમને યોગ્ય ન્યાય મળતો નથી. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અમને આ ન્યાય આપવા કાયદેસરની કાર્યવાહી કરશો.
આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે. કહાનવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને તે જગ્યા માટે અમે છેલ્લા બે હજાર બારની સાલથી સતત લગ્યા રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફનવિધિ હમણાં ફોરેસ્ટ વિભાગના સહ સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી. હાલમાં અમારે એક ડેડ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી, રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી. આજે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે, બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેડ બોડીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું, ક્યાં તો કહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું. એ અમારી માંગ છે. અમે આ કોઈ ન્યાય માગીએ છીએ, કોઈ ભીખ નથી માંગતા. કેમ કે હજારીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકાર એમ કહેતી હોય કે એસસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી અને તેની કોઈ સુવિધા ત્યાં પાણીની કે એની સગવડ નથી, જ્યારે બીજા લોકો માટે તમામ સુવિધા ઉપલબ્ધ છે.